વાળવામાં આવતા નથી ઇતિહાસ એનો સાક્ષી છે અહંકાર હંમેશા હારે છે અહંકાર હંમેશા હારે છે આ દેશમાં રોટી બેટી રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે કે એ આપણી સૌની છે મારી બેનો આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી હજી ચૌતલિયાઓ ઘણા જીવી જાણે તમે મુંજાવમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે